Khedaના Nadiadની English Teaching Schoolની મનમાની સામે વાલીઓ મેદાને ઉતર્યા છે. ઇંગ્લિશ ટીચિંગ સ્કૂલે અચાનક ફીમાં પાંત્રીસ ટકાનો વધારો કરતા વાલીઓ એકઠા થઈને કલેક્ટર અને ડીઈઓને આવેદનપત્ર આપ્યું. વાલીઓની માંગ છે કે તાત્કાલિક ધોરણે ફી વધારો પરત લેવામાં આવે. ફી વધારો કરાતા વાલીઓમાં ઉગ્ર રોષ ફેલાયો છે.
આટલા મોંઘવારીના જમાનામાં ના જ પોસાય. એક સાથે બધા વાલીઓના બબ્બે બાળકો એ સ્કૂલમાં ભણી રહ્યા છે. અત્યારે જ્યારે અમે મિટિંગો કરીને સાહેબને આજીજી કરી કે ફી થોડીક તો લેસ કરો, દસ ટકાથી વધારે તો પાંચ સાત ટકાથી તો વધારે ના જ કરી શકાય, તે છતાં આટલો વધારો છે. પણ ફી અમને સ્કૂલ તરફથી એવું જ જાણવા મળ્યું અને કહેવામાં આવ્યું કે ફી તો ઓછી નહીં જ કરવામાં આવે.
પાંત્રીસ ટકાનો સર વધારો કર્યો છે, જે હાલમાં અત્યારે મારો સન ભણી રહ્યો છે સેકન્ડ સ્ટેન્ડર્ડમાં, જે હાલની ફી હતી સત્યાવીસ હજાર, જેની સીધી કરી દીધી છે છત્રીસ હજાર પાંચસો.
તાત્કાલિક મેં તપાસ સમિતિ રચી અને તપાસ સોંપેલ છે. તપાસ સમિતિના સભ્યોને જણાવેલ છે કે વાલીઓને સ્પર્શતો પ્રશ્ન હોય સત્વરે એટલે તાત્કાલિક ધોરણે તપાસ કરીને તપાસ અહેવાલ રજૂ કરવો. તપાસ અહેવાલ આવ્યા બાદ આગળની નિયમાનુસાર કાર્યવાહી કરવામાં આવશે.